મોરવાહડપ તાલુકાના નવાગામ ખાતેથી ડિગ્રી વગર દવાખાનું ચલાવનાર પરપ્રાંતીય ઇસમને એલોપેથિક દવાઓના જથ્થા તથા મેડિકલના સાધનો સાથે પકડી પાડતી પંચમહાલ ગોધરા એસઓજી. પંચમહાલ જિલ્લામાં છેલ્લા કેટલાય સમયથી માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર દવાખાનું ખોલી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરતા હોય તેવા ઇસમોનો રાફડો ફાટ્યો છે કે તેઓના વિરુદ્ધ કાર્યવાહી કરવા પંચમહાલ પોલીસે જુદી જુદી ટીમો બનાવી તપાસ શરૂ કરી છે. તે દરમિયાન બાતમીના આધારે એસઓજી સ્ટાફ મેડિકલ ઓફિસરની ટીમને સાથે રાખી મોરવા હડફ તાલુકાના નવા ગામ ટાંડી ફળિયામાં કોઈપણ જાતની માન્યતા પ્રાપ્ત ડિગ્રી વગર દવાખાનું ચલાવતા અનુપમ અમિત વિશ્વાસ, મૂળ રહેવાસી નોર્થ નાગલા બિલ્ડરપારા, તાલુકો હાબડા, જિલ્લો નોર્થ 24 પરગણા, પશ્ચિમ બંગાળને એલોપેથિક દવાઓ તથા મેડિકલ ઇન્સ્ટ્રુમેન્ટ મળીને કુલ રૂપિયા 58,867ના મુદ્દામાલ સાથે ઝડપી વધુ કાર્યવાહી હાથ ધરી છે.